નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરી એકવાર આપનું અમારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, 9 ઓગસ્ટ 2025 શનિવારના દિવસે રક્ષાબંધનનો પાવન તહેવાર મહાલક્ષ્મી યોગ જેવા ખૂબ શુભ સંયોગમાં મનાવવામાં આવશે. આ વખતે રક્ષાબંધન પર માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી એક દિવ્ય અને દુર્લભ યોગ બનશે, જેને મહાલક્ષ્મી યોગ કહેવામાં આવી રહ્યો છે. આ યોગના પરિણામે 12માંથી 6 રાશિઓ પર માતા લક્ષ્મીનું વિશાળ આશીર્વાદ વરસશે. હા મિત્રો, 9 ઓગસ્ટે રક્ષાબંધનના પવિત્ર અવસરે બનેલા અદ્ભુત યોગના કારણે આ 6 રાશિઓના જાતકોને અચાનક ધનલાભ થશે અને તેઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. આ સંયોગ એટલો શુભ છે કે સ્વયં લક્ષ્મી માતા તેમના ઘરે પધારશે. આ ભાગ્યશાળી 6 રાશિઓનું નસીબ હવે પૂરેપૂરું બદલાવાના છે. માતા લક્ષ્મી તેમના જીવનમાંથી તમામ મુશ્કેલીઓ, તંગીઓ અને અછતને દૂર કરશે. હવે તેમના જીવનમાં ખુશીઓની બહાર આવશે. તો ચાલો જોઈએ કે એ કઈ કઈ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ જેને આ વખતે રક્ષાબંધનના દિવસે કરોડો રૂપિયાનું લાભ થવાનું છે. હવે ન તો પૈસાની કમી રહેશે, ન કોઈ અવરોધ. નસીબના દરવાજા હવે પૂરેપૂરા ખુલી જશે. આ વિડીયોમાં અમે એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવાના છીએ, તેથી કૃપા કરીને વિડિયો અંત સુધી જુઓ અને એક પણ સેકન્ડ ન છોડો. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીના તમામ ભક્તોને નમ્ર વિનંતી, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાય બની રહેશે. સાથે સાથે આ શુભ સમાચાર તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ શુભ માહિતીનો લાભ લઈ શકે. રક્ષાબંધન તહેવાર વિશે થોડી પૌરાણિક માહિતી. હિન્દુ ધર્મમાં રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમ અને વિશ્વાસનો પર્વ છે, જે દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાને મનાવવામાં આવે છે. વર્ષ 2025માં રક્ષાબંધન શનિવાર 9 ઓગસ્ટે આવશે. આ દિવસે તમામ બહેનો શુભ મુહૂર્તમાં પોતાના ભાઈના હાથમાં રાખડી બાંધી તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. પંચાંગ અનુસાર પૂર્ણિમા તિથિ આરંભ 8 ઓગસ્ટ 2025 બપોરે 2:12 કલાકે, પૂર્ણિમા તિથિ સમાપ્તિ 9 ઓગસ્ટ 2025 બપોરે 1:24 કલાકે. રાખડી બાંધવાનો શુભ સમય સવારે 5:56થી બપોરે 1:24 સુધી. પ્રદોષકાલનો શુભ સમય સાંજે 7:19થી રાત્રે 9:24 સુધી. વિશેષ સૂચના: 9 ઓગસ્ટના સવારે 1:52 વાગ્યે ભદ્રાકાળનો અંત આવશે, એટલે રક્ષાબંધનના દિવસે કોઈ પણ ભદ્રા દોષ નહીં રહે. ભદ્રાકાળમાં શુભ કાર્યો કરવાનું ટાળવામાં આવે છે, તેથી સમયનું વિશેષ ધ્યાન રાખવું.
હવે વાત કરીએ તે છ ખાસ રાશિઓની, જેના નસીબમાં રક્ષાબંધન પર અદ્ભુત ફેરફાર આવવાનો છે. મહાલક્ષ્મી યોગના પ્રભાવથી આ છ રાશિઓને અપાર ધન, વૈભવ અને સમૃદ્ધિ મળશે. આ રાશિઓ આર્થિક રીતે એટલી શક્તિશાળી બની જશે કે તેમને કોઈ રોકી નહીં શકે. આ દુર્લભ યોગ આ રાશિઓને કરોડપતિ બનાવી શકે છે. લક્ષ્મી માતા પોતે તેમના ઘરમાં પધારીને ધન અને ધાન્યથી ભરપૂર કરી દેશે. હવે તેમના જીવનમાં માત્ર ખુશીઓ નહીં પણ દરેક ક્ષેત્રમાં સફળતા પણ નિશ્ચિત છે. તો ચાલો હવે જોઈએ કે કઈ છે એ છ રાશિઓ જે બનશે ધનવાન. પણ એ પહેલા આ વિડીયોને લાઇક અને જય લક્ષ્મી માતા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અંતમાં એકવાર ફરીથી યાદ અપાવું છું, વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, કેમ કે જે રાશિઓના નામ આવશે તેમાં શક્ય છે કે તમારી રાશિ પણ હોય. આ વિડિયો તમારા માટે ખૂબ ખાસ અને ઉપયોગી સાબિત થઈ શકે છે. ધન્યવાદ મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો અને જાણો શું તમારી રાશિ પણ છે આ છ ભાગ્યશાળીઓમાં. આ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આ રક્ષાબંધન પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારું જીવન પ્રકાશિત કરશે. એક પછી એક આર્થિક લાભની તકો મળશે અને આવકમાં અચાનક વૃદ્ધિ થવાની શક્યતા છે. જો તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અત્યંત શ્રેષ્ઠ છે. પૈસાની તંગી દૂર થશે અને પ્રેમ જીવનમાં પણ પોઝિટિવ પરિણામ જોવા મળશે. નોકરી કરતા લોકો માટે આ સમય બહુ અનુકૂળ છે. પ્રમોશન, પગાર વધારો અને નવી નોકરીના યોગ શ્રેષ્ઠ રીતે જણાઈ રહ્યા છે. અને જે લોકો રોજગાર શોધી રહ્યા છે તેમને ઇચ્છિત તક મળવાની શક્યતા છે. માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા તમામ દુઃખ અને પરેશાનીઓ દૂર કરશે. તમારા જીવનમાં નવી ખુશીઓ અને સમૃદ્ધિનો પ્રવેશ થશે. તમે જે કામ હાથમાં લેશો તેમાં સફળતા ચોક્કસ મળશે. યાદ રાખો, આ સમય ખૂબ જ કિંમતી છે, એટલે એક ક્ષણ પણ વેડફશો નહીં. સંપૂર્ણ ઉર્જા અને સમર્પણ સાથે તમારા કાર્યોને કરી બતાવો. પરિણામો તમારા આગળ સ્પષ્ટ જોવા મળશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી શુભ રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની કૃપા ખાસ રીતે સક્રિય બની રહી છે. આ રક્ષાબંધન તમારું જીવન અનપેક્ષિત લાભ સાથે પ્રકાશિત કરવાની તકો લઈને આવી રહ્યું છે. વિદ્યાર્થીઓ માટે આ સમય શાનદાર સફળતાઓથી ભરેલું રહેશે. ભણવામાં રસ વધશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની શક્યતા ખૂબ ઊંચી છે.
કરિયરના ક્ષેત્રમાં મોટા સારા સમાચાર તમારું રાહ જોઈ રહ્યા છે. જો તમે સરકારી કે ખાનગી નોકરીની શોધમાં છો, તો હવે તમારા સપનાઓ પૂરા થવાની શક્યતા છે. તમને મનગમતી નોકરી મળવાના સ્પષ્ટ સંકેત છે. તેની સાથે સાથે અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે, ભલે એ રોકાણ, ધંધો કે બીજા કોઈ સ્ત્રોતમાંથી હોય. જેઓ વિદેશ જઈને ભણવા કે નોકરી કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે પણ આ સમય અનુકૂળ છે. કુલ મળાવીને કહીએ તો આ રક્ષાબંધન તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનું છે અને તમને એવા શુભ સમાચાર મળી શકે છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. આ શુભ સમાચાર તમારા જીવનની દિશા જ બદલી શકે છે. હવે ચાલો વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર પણ આ સમયમાં માં લક્ષ્મીની વિશેષ કૃપા રહી છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં રહેલી મુશ્કેલીઓ, પરેશાનીઓ અને અવરોધો હવે અંત પામશે. આવનાર સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થવાની સંભાવના છે અને દરેક દિશામાંથી લાભ અને સફળતા મળશે. ધન સંબંધી નવા નવા અવસર હાથમાં આવશે અને સંપત્તિ સંબંધિત કાર્યોમાં પણ લાભ મળવાનો સંકેત છે. જો તમે બીજાની મદદ કરો છો અને કોઈના કલ્યાણ માટે કાર્ય કરો છો, તો માતા લક્ષ્મીની કૃપા વધુ જલ્દી અને વધારે જોરથી તમારા જીવનમાં પ્રવેશ કરશે. તેથી જેટલું શક્ય હોય તેટલી સેવાભાવી પ્રવૃત્તિઓમાં જોડાઓ. તમને તે બધું મળશે જેની તમને આશા હતી અને કદાચ એથી પણ વધારે. આ સમય તમારા માટે ઘણા આશ્ચર્યજનક પરિણામો લઈને આવશે. લોકો તમારા સારા વ્યવહારની પ્રશંસા કરશે અને તમારા સકારાત્મક વિચારોનો પ્રભાવ આસપાસ પ્રસરી જશે. આ રક્ષાબંધન પર માતા લક્ષ્મી તમને ખુશીઓથી ભરેલું કોઈ ખાસ ભેટ આપી શકે છે. એટલે સમયને ગુમાવશો નહીં અને દરેક તકનો સંપૂર્ણ ઉપયોગ કરો. મિત્રો, હવે વાત કરીએ આ યાદીની ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ રક્ષાબંધન નવા ફેરફારો લઈને આવી રહ્યું છે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. તમે નવું મકાન કે વાહન ખરીદી શકો છો. જો તમે અત્યાર સુધી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તો હવે એમાંથી મુક્તિ મળવાનો સમય આવી ગયો છે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. સતત ધનલાભના યોગ સર્જાઈ રહ્યા છે. ભલે એ વેપાર હોય, નોકરી હોય કે રોકાણ, દરેક દિશામાંથી લાભ અને સુખ સુવિધાઓની પ્રાપ્તિ થશે. જીવનમાં જે અવરોધો હતા, હવે તે દૂર થતા દેખાઈ રહ્યા છે.
હવે ચાલો વાત કરીએ આ યાદીની પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, આ વિશેષ દિવસે ધન અને વૈભવની દેવી માતા લક્ષ્મી તમારાથી ખૂબ પ્રસન્ન રહેશે. તેમનું આશીર્વાદ તમારા જીવનમાં ખુશીઓની વર્ષા લાવશે. અત્યાર સુધીમાં તમને જે સમસ્યાઓ અથવા મુશ્કેલીઓ પરેશાન કરતી હતી, હવે તેમનો અંત આવવાનો છે. ઘર અને પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે અને વેપારી જાતકોને વેપારમાં વિશાળ લાભ મળશે. તમે જે દિશામાં પ્રયાસ કરશો ત્યાંથી ધનલાભના યોગ બનશે. સંતાન પ્રાપ્તિના યોગ પણ સર્જાઈ રહ્યા છે અને જે કાર્યો વારંવાર અટકી રહ્યા હતા તે હવે સફળતાની દિશામાં આગળ વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ચારે બાજુ સમૃદ્ધિ અને ખુશીઓ છવાઈ જશે. રક્ષાબંધનનો આ તહેવાર તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો અને કોઈ પણ તક હાથમાંથી જવા ન દો. અને હવે આ યાદીમાં છઠ્ઠી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આનંદની વાત છે કે આ રક્ષાબંધન પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. ધનની દેવી લક્ષ્મીજી તમારી ઉપર ખૂબ પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમને વિદેશ યાત્રાનો શાનદાર મોકો મળી શકે છે. જો તમે કોઈ કાનૂની વિવાદ કે કોર્ટ કચેરીના મામલામાં ફસાયેલા છો, તો આ સમય સફળતા તરફ લઈ જતો જણાઈ રહ્યો છે. તમારું ધ્યાન ધાર્મિક કાર્યો તરફ વધુ રહેશે અને મનશાંતિ તથા સ્થિરતા અનુભવાઈ રહેશે. વ્યવસાય સંબંધિત યાત્રાઓ તમારા માટે લાભદાયક સાબિત થશે. આ યાત્રાઓ ન માત્ર આર્થિક લાભ આપશે પણ તમારા કાર્યક્ષેત્રમાં પણ મજબૂતી લાવશે. ઘર પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય ખૂબ અનુકૂળ છે. તમારી યોજના સફળ થશે કારણ કે નસીબ સંપૂર્ણ રીતે તમારી સાથે છે. અંતે એ જ કહી શકાય કે તુલા રાશિ માટે આ સમય કોઈ આશીર્વાદથી ઓછો નથી, તેથી તેનો પૂરો લાભ લો અને સમયને વેડફશો નહીં. મિત્રો, આપથી નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી સાચા મનથી જરૂર લખો અને આ વિડીયોને લાઇક તથા શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.